Welcome to Rasoi Gujaratni. હું છું સ્મિતા મોદી અને આજે આપણે બનાવીશું લીલા વટાણાના વડા. તમે લીલા વટાણાના પરોઠા તો ખાધા હશે, લીલા વટાણાની કચોરી પણ ખાધી હશે, પણ આ એક નવી અને યુનિક recipe છે. તમારા ઘરે બનાવે ચોક્કસથી ટ્રાય કરજો અને આ recipe જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક લાઇક આપજો અને વધુમાં વધુ શેર કરવા વિનંતી. આની સાથે જ મેં ચેનલ ઉપર બીજી પણ recipe શેર કરેલી છે, તે પણ તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા આગળ એક મિક્સર જાર રાખેલો છે અને તેની અંદર 4 નંગ જેટલા તીખા લીલા મરચાં લીધા છે. તેની સાથે જ 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. આ બંને વસ્તુને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે. આ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે ત્યારબાદ તેની અંદર આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે, એટલે કે લીલા વટાણા. તો અત્યારે સિઝન પણ આની છે એટલે તમને આ ઇઝી અવેલેબલ પણ થઈ જશે. તો આ રીતે મેં તેને 1.5 કપ જેટલા લીલા વટાણા આની અંદર ઉમેરેલા છે અને આ એકદમ ફ્રેશ છે, તમે જોઈ શકો છો. હવે આપને પણ આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ સરસ ગ્રાઇન્ડ પણ થઈ ગયું છે. આની અંદર બિલકુલ પણ મેં પાણી પણ નથી ઉમેર્યું કે કશું નથી ઉમેર્યું. હવે આપણે એક વાડકો લેશું અને તેની અંદર આપણે 1.5 કપ જેટલો મેદો ઉમેરી લઈશું. જેટલા વટાણા લીધા હતા તે જ વટાણાના માપ પ્રમાણે આપણે 1.5 કપ જેટલો મેદો ઉમેરવાનો છે. અને ત્યાર પછી આપણે જે વટાણાની પેસ્ટ બનાવીને રાખી હતી તેને આપણે આની અંદર ઉમેરી લેવાની છે. આની અંદર આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું. કોર્નફ્લોર ઉમેરવાથી આપણા વડા છે તે ખૂબ જ ક્રિસ્પી બનશે બહારથી અને અંદરથી સોફ્ટ બનશે. તેની સાથે 1 ચમચી જેટલું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને ત્યાર પછી આપણે તેની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આનું સરસ આપણે બેટર બનાવી લેવાનું છે. આ રીતે વિસ્કરની મદદથી હું તેની અંદર બેટર બનાવતી જાઉં છું, જેથી કરીને તેની અંદર ગાંઠા બિલકુલ પણ ન પડે અને આપણું બેટર છે તે ફટાફટ તૈયાર પણ થઈ જશે. હવે ત્યારબાદ તેની અંદર થોડા કોથમીરના પાન આપણે ઉમેરી લઈશું. જો તમારી પાસે અવેલેબલ હોય તો તમે ઉમેરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી આપણે તેને ફરીથી એક વખત આ રીતે સારી રીતે ફેટી લેવાનું છે. 2થી 3 મિનિટ માટે આને સારી રીતે ફેટી લઈશું આપણે. તો આ રીતે આપણે ફેટી લેવાનું છે. recipe જો તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપજો. અને આટલા બેટર બનાવતી વખતે મને એક કપની અંદર થોડુંક પાણી બચી ગયું હતું, તમે જોઈ શકો છો. તો એક કપમાં પણ થોડું પાણી બચ્યું છે. હવે ત્યારબાદ તેની અંદર આપણે થોડુંક ગરમ તેલ ઉમેરી લઈશું. લગભગ 1 ચમચા જેટલું મેં ગરમ તેલ લીધું છે, તેને આપણે આની અંદર ઉમેરી લેવાનું છે. આમ કરવાથી આપણા વડા છે તે ખૂબ જ સોફ્ટ બનશે અને જાળીદાર બનશે. આ રીતે તેને ફરીથી આપણે ફેટી લઈશું અને ત્યારબાદ તેની અંદર પિંચ ઓફ જેટલો ખાવાનો સોડા ઉમેરી લેવાનો છે અને તેને આપણે એક્ટિવ કરવા માટે 1 ચમચી જેટલું તેની ઉપર આપણે પાણી ઉમેરીશું. ત્યારબાદ ફરીથી તેને આપણે 1થી 2 મિનિટ માટે સરસ રીતે ફેટી લઈશું, જેથી કરી તે એકદમ બધાની અંદર ભળી જાય. તો હવે આપણે બીજી બાજુ તેલ પણ ગરમ કરવા રાખી લીધું છે. તો આપણું તેલ છે તે તમે જોઈ શકો છો કે ગરમ થઈ ગયું છે. હવે ત્યારબાદ જે આપણે બેટર બનાવીને રાખેલું હતું તેની અંદરથી આપણે થોડા થોડા તેની અંદર વડા આપણે મૂકતું જવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે હું મીડિયમ સાઇઝના તેની અંદર વડા મૂકી દઉં છું અને તમે તેલ પણ જોઈ શકો છો કે કેટલું સરસ આપણું ગરમ થઈ ગયું છે. વડા મૂકતાની સાથે તરત જ તે ઉપર આવી જાય છે, મીન્સ કે આપણું તેલ છે તે એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો આ રીતે હું તેની અંદર બધા જ વડા મૂકી દઉં છું અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને આ recipe તમારા ઘરે બનાવી ચોક્કસથી ટ્રાય કરજો.
તો નાનાથી લઈ મોટાને આ બધાને ભાવશે અને આ એકદમ યુનિક recipe છે, તો આને ચોક્કસથી ટ્રાય કરજો તમારા ઘરે. તો હું આ રીતે બધા જ વડાને થોડા થોડા કરી અને આની અંદર ઉમેરી લઉં છું. તમે જોઈ શકો છો તેને મૂકતાની સાથે જ તે ઉપર આવી જાય છે. તો હવે આપણે તેને આ રીતે મૂકી લેવાના છે અને લગભગ અડધી મિનિટ માટે આ રીતે તેને મૂકી રાખશું. ત્યાર પછી ચમચીની મદદથી તેને આપણે ચલાવવાના છે. તો આ રીતે તમે ચમચીની મદદથી જો તેને પલટાવશો તો તે એકબીજા સાથે જો ચોંટી ગયા હશે તો તે પણ એકદમ છૂટા પડી જશે અને તેનો શેપ લઈ લેશે. તો આ રીતે એક વખત તે કૂક થઈ જાય ત્યારબાદ તેનો કલર તમે જોઈ શકો છો કે ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેને ઝારાની મદદથી પલટાવતા જઈશું અને આને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે. અને ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખેલી છે. હાઈ ફ્લેમ ઉપર આને તળવાના નથી કે લો ફ્લેમની મીડિયમ ઉપર આપણે એને તળીશું નહીં, નહીંતર તેની અંદર તેલ ભરાઈ જશે. તો બસ આવી જ રીતે આપણે બધા જ વડાને તળી અને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા લીલા વટાણાના વડા. આ recipe તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને આ એકદમ યુનિક recipe છે અને ખાવામાં પણ ખૂબ જ સોફ્ટ અને અંદરથી એકદમ જાળીદાર બને છે. તો આને મેં અત્યારે લીલા મરચાંની સાથે સર્વ કર્યા છે. તમે ચાહો તો ડુંગળી અથવા તો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. આનો ટેસ્ટ તેની સાથે પણ ખૂબ જ સારો એવો લાગે છે. I hope કે તમને આજની recipe પસંદ આવી હશે.